મોરબી નજીકના મહાકાય મચ્છુ 2 ડેમમાં વરસાદી પાણીની આવક સતત વધી રહી છે, જેને પગલે મચ્છુ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્યારે સામખીયારી અમદાવાદ હાઈવે પર પાણી ફરી વળતા રોડનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. મોરબી નજીકના મહાકાય મચ્છુ 2 ડેમમાં વરસાદી પાણીની આવક સતત વધી રહી છે, જેથી કરીને હાલમાં 28 દરવાજાને ખોલીને મચ્છુ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે મચ્છુ નદી પણ બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. નદીમાં છોડવામાં આવતું પાણી મચ્છુ 3 ડેમમાં જતું હોવાથી મચ્છુ 3 ડેમના પણ 15 જેટલા દરવાજાને 15 ફૂટ સુધી ખોલીને મચ્છુ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે મોરબી જિલ્લામાં કોઈપણ જગ્યાએ પાણીના પ્રવાહથી દૂર રહેવા માટે મોરબી જિલ્લા કલેક્ટરે લોકોને અપીલ કરી છે. ત્યારે મોરબી જિલ્લાના માળિયા ખાતે આવેલ મચ્છુ ડેમ ઓવરફ્લો થવાથી ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી ડેમ ઓવરફ્લો થતા સામખીયારી અમદાવાદ હાઈવે રોડ પર હરિપર ખીરઈ માળિયા મિયાણા રોડ પર મચ્છુ ડેમનું પાણી ફરી વળ્યું છે, જેથી માળિયા હાઈવે રોડ તારીખ 27/8/2024થી આશરે 36 કલાક સુધી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. કચ્છ જિલ્લામાંથી અમદાવાદ તરફ જતા તમામ વાહનના ચાલકોને આ અંગે સાવધ રહેવા સમજ આપવામાં આવી છે. સામખિયારી ચામુંડા હોટેલ પરથી ડાયવર્ઝન આપ્યું છે. રાધનપુર પાલનપુર રોડનો ઉપયોગ કરવા માટે કહેવાયું છે. આ અંગે અમલવારી કરવા ભુજ કચ્છ જિલ્લાના તમામ વાહન ચાલકોને અપીલ કરવામાં આવી છે. Bureau report, S24 news, Morbi.